સમય બદલાતો ગયો છે. હવે માણસો સંતોની સાદગીથી ઇમ્પ્રેસ નથી થતા, એની ગાડીથી ઇમ્પ્રેસ થાય, એની એન્ટ્રીથી ઇમ્પ્રેસ થાય. હે, અમારા ગુરુદેવ બ્રહ્મચારી બાપુ, આલિદ્રાધીશ બ્રહ્મચારી બાપુ, પૂજ્ય ડોંગરે મહારાજની કથા આ ક્ષેત્રમાં બેઠી હોય ને, એટલે બાપુ સેવકની સાથે, ત્યારે તો એ આલિદ્રાથી કંઈ વાહન મળે નહીં, એટલે ચાલીને મેંદરડા જાય, મેંદરડાથી કંઈ વાહન મળે તો વેરાવળમાં કથા હોય તો એ આવે. અને જ્યારે પહોંચે તો એ દૂર કોઈ જુએ નહીં ને એવી રીતે એક ઝાડની નીચે બેસીને કથા સાંભળે. જે ડોંગરે મહારાજ તો બહુ માન આપતા, બંનેનો પરસ્પર બહુ સ્નેહ. અને ડોંગરે મહારાજને ખબર પડી જાય કે પૂજ્ય બાપુ પધાર્યા છે, એટલે વ્યાસપીઠ ઉપરથી ઉતરીને તેડવા માટે જાય બાપુને, અને બાપુને વ્યાસપીઠ ઉપર બેસાડે અને પછી એનું પૂજન કરતા. એ કેવો સરસ સમય, એ સંતોની સરળતા કેટલી, એ સંતોની સાદગી કેટલી. સંતોના લક્ષણ બતાવ્યા, સાંખ્ય યોગનો ઉપદેશ કર્યો છે અને કહેવા લાગ્યા કે માં, સત્સંગ દ્વારા તમારા મનને મુક્ત કરો. ઘરમાં જે જીવની આસક્તિ છે એની દુર્ગતિ થાય છે. અહીંયા કહે છે, આત્મજાયા સુતાગાર શુદ્રવીણ બંધુષુ નિરૂઢમૂલ હૃદય આત્માનમ બહુમન્યતે. યમદૂતો તદા પ્રાપ્તો ભમોશરભક્ષેક્ષણો સ દૃષ્ટ્વા ત્રસ્તહૃદયઃ સકૃન્મૂત્રમ વિમુચ્યતે. જે ઘરમાં જે જીવ આસક્ત છે એની અંતકાળ કેવી દુર્ગતિ થાય એનું વર્ણન કરતા કહે છે કે માણસનું મૃત્યુ આવે એટલે યમના દૂતો એને પકડવા લેવા, અને એ યમના દૂતો જ્યારે એને પકડે છે જીવ ગભરાઈ જાય છે.
યમના જે દૂતો છે એ પાસથી એને પકડી લે છે અને એ યમના દૂતોનું સ્વરૂપ, ભયંકર સ્વરૂપને જોઈ અને એ જીવ પથારીમાં મળમૂત્ર કરી બેસે છે, એમ અહીંયા લખ્યું છે. આ બહુ કઠિન સમય છે, મૃત્યુનો સમય. અંતકાળે કોઈ નહીં બચાવે. જે ભગવાનની ભક્તિ, ભગવદ નામ, ભગવદ કથા એ તમને ને મને બચાવશે. જન્મ લાભ પરાહ પુંસ નારાયણ સ્મૃતિ.
અંતે
અંતકાળે ભગવાનનું નામ જો મુખમાં આવી ગયું, બેડો પાર. આ જિંદગીનું જે સાર્થકતા છે એ જ છે કે અંતકાળે આપણે ભગવાન યાદ આવે. ભીષ્મ દાદાની સ્તુતિમાં આપણે દર્શન કર્યા છે. બાકી ભગવાન અંતકાળે યાદ ના આવે, બહુ મુશ્કેલ. બધું યાદ આવે. એમ કે બાપા મને ઓળખી, મને ઓળખી, હું આ. બાપા કે હવે ઓળખવાનું ક્યાં છે, હવે નારાયણનું નામ લ્યો એના કાનમાં. હે, કપિલ મુનિ માતા દેવહૂતિજીને કહે છે કે માં, અંતકાળે મૃત્યુને જીતવું હોય, નરકથી બચવું હોય તો જીવનભર ભગવદ નામ સ્મરણ કરો, ભગવાનનું નામ લો.